જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકીઓ દ્વારા હુમલો કરાયો હતો, જેમાં ભાવનગરના પિતા પુત્રના મોત નીપજ્યા હતા, જેને લઈને રાષ્ટ્રીય મંચ દ્વારા ક્રેસન્ટ ચોક ખાતે વિરોધ પ્રદર્શિત કરાયો હતો. જમ્મુના પહેલગામ ખાતે થયેલ નિર્મળ આતંકવાદી હુમલા અને ધર્મ પૂછીને ગોળી મારવાની બનેલ જઘન્ય ઘટનાના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ અને રાષ્ટ્રીય ચેતના મંચ BHAVNAGAR દ્વારા ક્રેસન્ટ ચોક ખાતે સૂત્રોચ્ચાર અને આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હિન્દુ એકતા બતાવવાની અને સરકારને ઝડપથી સર્જિકલ સ્ટ્રાઇક જેવા ગંભીર કદમો ઉઠાવે તેવી માંગણી સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા.
गली गली में शोर है, पाकिस्तान चोर है। गली गली में शोर है, पाकिस्तान चोर है। संग बैठे पाकिस्तान, बाप मेरा हिंदुस्तान। हिंदू हिंदू भाई भाई, हिंदू हिंदू भाई भाई, आतंकवादी करो हिंदू हिंदू भाई भाई, हिंदू हिंदू भाई भाई। गली गली में शोर है, पाकिस्तान चोर है। गली गली में शोर है, पाकिस्तान चोर है। नरवाल, लेफ्टिनेंट विनय नरवाल। देश के अंदर गद्दारों को, देश के अंदर गद्दारों को, देश के अंदर गद्दारों को, गद्दारों को। हिंदू हिंदू भाई भाई, हिंदू हिंदू भाई भाई, हिंदू हिंदू ભાઈ ભાઈ। હવે આ ઘટનાની અંદર આપણે એક લેફ્ટનન્ટ જે છે એ શહીદ થયા છે, તો એના માટે આપણે કહીશું લેફ્ટનન્ટ અમર રહો. હું અહીંયાથી બોલીશ લેફ્ટનન્ટ, તો બધા.
ભાવનગરનો હિન્દુ સમાજ કાલે જે પહેલગામમાં જઘન્ય ઘટના બની છે એનો સખ્ત શબ્દોમાં વિરોધ કરવા ભાવનગરના સમગ્ર હિન્દુ સમાજ અને સમગ્ર સંસ્થાઓ આજે અહીંયા ભેગી થઈ છે.
જે ભારત સરકારને પોતાની લાગણી પહોંચાડવા માગે છે કે આ પ્રકારનો આતંકવાદ ધર્મના નામે, મજહબના નામે અત્યાર સુધી ચાલતું હતું કે કોઈ આતંકવાદનો ધર્મ નથી હોતો, પણ એ સાબિત થયું કે આતંકવાદનો મજહબ હોય છે, ધર્મ હોય છે. તો એ લોકોને કડક ચેતવણી આપવા માટે આજે સમગ્ર ભાવનગરના હિન્દુ સમાજ અહીંયા એકત્રિત થયા છે. ભારત સરકાર સાથે અમે બધા અમારો સહકાર છે અને ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આના ઉપર કડકમાં કડક પગલાં લેવાય, સર્જિકલ સ્ટ્રાઇક જેવા પગલાં લેવાય અને આનો ખૂબ જ મોટો જવાબ આપવામાં આવે એવી અમારી અપેક્ષા છે સમગ્ર ભાવનગરના હિન્દુ સમાજની.
આ જે ઘટના બની છે, જે કાયરપૂર્ણ ઘટના બની છે, જે પાછળથી ઘા કરવામાં આવ્યો છે અને 26 જણો નિર્દોષને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે ઘરેક બધા લોકો ભેગા થતા હોય, પણ ખરેખર બધાને સામૂહિક ભેગું થવાની જરૂર છે અને દરેકને સહયોગની જરૂર છે. હા, એક છે કે જેના ઘરેથી જે એક્સપાયર થયા છે એને તો કેટલું બધું થયું હશે એનું કોઈ નક્કી જ નથી, પણ આ જે બનાવ બન્યો છે એ અતિ ખરાબ રીતે બન્યો છે. આને જલિયાવાલા બાગથી પણ ખરાબ શબ્દોમાં હું વખોડું છું અને આ રીતનું ન બનવું જોઈએ. અને જેને જેના ઘરના ગયા છે એને જ એની ખબર હોય. અને ભારત સરકારને એક વિનંતી છે કે જબરજસ્ત કોમ્બિંગ કરાવો, આખા દેશમાં કોમ્બિંગ થવું જોઈએ તો તમને ખ્યાલ આવશે ક્યાં શું છે ક્યાં શું નથી. બાકી આવી રીતે નહીં ચાલે. હવે લોકો થાકી ગયા છે અને ધરતી પણ તમને પુકારે છે કે હવે આ બંધ કરો એમ. કેટલા લગી હિન્દુઓને માર ખાવાનો છે. જય હિન્દ.